એક પછી એક રાજીનામાનો દોર યથાવત છે. જ્યોતિબેન પંડ્યાની નારાજગી સામે આવી હતી. આજે ફરી એકવાર ભારતીય જનતા પાર્ટીમાં ભૂકંપની પરિસ્થિતિ સર્જાઈ છે. જી હા, સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે રાજીનામું આપ્યું છે. સમર્થકોમાં નારાજગી જોવા મળી રહી છે. ચૂંટણી પહેલા જ, એટલે કે લોકસભાની ચૂંટણી પહેલા જ ભારતીય જનતા પાર્ટીમાં ભૂકંપ જેવી પરિસ્થિતિ છે. તો આવો સાંભળીએ કેતનભાઈ ઇનામદારના ધર્મપત્ની ફાલ્ગુની કેતન ઇનામદાર શું કહી રહ્યા છે.
એમને જે નિર્ણય લીધો છે અમે એમની સાથે જ છે, એમની સંમતિથી અમે લોકો, એમની પરિવારજનો એમની સાથે જ છે.
તાલુકાના અન્ય લોકો પણ આ સાથે રાજીનામું આપે તેવી શક્યતા છે. આપનું શું કહેવું છે?
જે લોકો આપે હવે એ અમને કંઈ ખ્યાલ નથી, પણ જેટલા પણ અમારી ટીમ છે, સહકર્મચારીઓ છે, બધા અમારી સાથે છે અને અન્યાય થયો હશે તો એની સામે બધા સાચાની સાથે જ છે.
બધા ભાઈને પ્રેમ કરે છે ને બધા ભાઈ સાથે જ છે, એટલે બધું જે કરશે.
કેતનભાઈને રાજીનામું આપવાનું કારણ શું છે?
જેને પૂરો ભાઈ ઉપર વિશ્વાસ હશે કે ભાઈ આ કામમાં કંઈ ખોટું નથી કરતા, કે એમને જે યોગ્ય લાગ્યું એ જ કર્યું છે, તો એ પ્રમાણે દરેક પબ્લિક એમની સાથે જ રહેશે. એ અમારો અને ભાઈ જે ડિસિઝન લીધું છે એ અમારા પર શિરોમાન્ય છે અને અમે બધા ફેમિલી સાથે એની સાથે જ છે.